ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે શબ્દ ભંડોળ વધારવા માટેની ગેમ રમવાની છે.
છે.
અહીંયા પાસો આપેલો છે. પાસા ઉપર છ મૂળાક્ષર આપેલા છે. કેટલા આપેલા છે?
છ.
છ. વરસ, દ, પછી મ અને જ. બરાબર? તો તમારે આમ પાસો ફેંકવાનો. ચલો, કયો અક્ષર આવ્યો?
વ.
વ. તો વ ઉપરથી તમારે શબ્દ બોલવાનો છે.
વરાછા.
શબ્દ બોલતા ના આવડે એ આઉટ, રમતમાંથી આઉટ થઈ જશે. બરાબર? એને અડધી સેકન્ડ, અડધી મિનિટ આપીશું. અડધી મિનિટમાં ના બોલી શકે તો આઉટ. ચલો, રમત રમવા તૈયાર છે બેટા? ચલો, આપણે વિરાજભાઈથી શરૂ કરીશું. ચલો બેટા, મૂળાક્ષર બોલવાનો પહેલા. મ એમ બોલવાનું પહેલા.
મ.
તો મ ઉપરથી બોલો.
મગન.
મગન, વેરી ગુડ. ચલો પાર્થ, મ.
મ ઉપર મજા.
મજા, સરસ. તૈયાર રાખવાના, ગમે તે અક્ષર આવે.
દર.
દર, વેરી ગુડ. પેલા અક્ષર બોલવાનું બેટા, કયો અક્ષર છે એ?
સસલું.
સસલું. સ, તો સ ઉપરથી સસલું એમ બોલવાનું. મ.
મમરા.
મમરા. ચલો પાર્થ બેટા. દ.
દડો.
દડો, સરસ. ચલો હિમેશ, નજીક આવી જાઓ, એમને ઊભું ના થવું પડે. વ.
વૈશાખ.
વૈશાખ, વેરી ગુડ. ર, જ.
જામફળ.
જામફળ. આનો રહી ગયો બાકી, પેલો રહી ગયો બાકી. નજીક આવી જાવ, એમ દૂર દૂર નહીં ભાગવાનું. બસ એમ, એટલે મારે નીચે બેહવા દે, જગ્યા કર થોડી. ચલો સ.
સસલા.
સસલું. ચલો
સમજુ.
સમજુ, વેરી ગુડ. ચલો
જાનવી.
ચલો બોલો ફટાફટ.
સમજુ.
સમજુ આવી ગયું.
દર.
બોલવાનું નહીં, સમજુ આવી ગયું. બીજું બોલો ચલો. ના, હે, સમુંદર.
સમુંદર. સમુંદર.
ચલો સમુદ્ર એમ કહેવાય.
વાવ.
વાવ. ચલો રિદ્ધિબેન. ર.
રસ.
રસ. ચલો વિરાજ. મ. મ ઉપર છે, નહીં આવડતું? બોલો બોલો. મ, મા, મી, મી બધું ચાલે.
મૌખિક.
મૌખિક, વાહ ભાઈ વાહ, જોરદાર. ર. અડધી સેકન્ડમાં આવડે, અડધી મિનિટમાં નહીં આવડે તો ફટાફટ યાદ કરો.
રસ.
રસ આવી ગયો.
રીમઝીમ.
હે, ઓહો, હું વાત છે, રીમઝીમ, વાહ ભાઈ વાહ.
રીમઝીમ.
ચલો વ.
વરસાદ.
વરસાદ. ચલો જ.
જમરૂ.
જમરૂખ. ચલો આદિત્ય.
મ.
મ.
મંદિર.
મંદિર. ચલો
બેન મંદિર આવી ઈયો બોલેલો.
ના ના, તો નથી બોલ્યો. વ.
વિમાન.
Very good. Himesh નજીક આવી જાય એટલે બધું દૂર નહીં જતું રહેવાનું. જ.
જાગ.
જાગ. સરસ. ચલો ઐશ્વર્યાન વારો આવે, પછી તાર વારો આવે.
લે.
વ.
વૈશાખ.
વૈશાખ. ચલો વ.
વિમાન.
વિમાન આવી ગયું, લગભગ આવી ગયું. બીજું બોલો.
હવે તે આ પાંચ બોલ. વાસ.
વાસ. ચલો કૃષ્ણાબેન.
વૈદ.
વૈદ. ચલો
દડો.
દડો. ચલો રિદ્ધિ ફટાફટ.
બેન દડો આજુ.
જે જો સાંભળવાનું એક વખત આવી ગયો ફરી વાર બોલવાનું નહીં, ફરી વાર બોલશે આઉટ, એટલે તમારે ધ્યાન રાખવાનું.
દડો આજુ. મંડે.
હે હું મંદિર કેવાય, મંદિર કેવું?
મંડે. મંડે. મંડે.
મંડે. હા હા મંડે, સોમવાર. વેરી ગુડ. <laughs> ઇંગ્લિશમાં હું તો મંડે મંડે સમજુ. સરસ હા બેટા, જોરદાર. ચાલ વિરાજ, મંડે. ચલો ર. જોડિયા શબ્દ ચાલે. હા, જોડિયા શબ્દ આવતો હોય ને તો બી ચાલે. ચલો ર.
રિદ્ધિ.
રિદ્ધિ. અરે વાહ. ચલો પેમલા. જ.
જરર.
જગત. ચલો દ.
દસ.
દર આવી ગયું. ઘડિયા ઘડિયા દર. ચલો બીજું બોલો દ ઉપરથી.
દસ.
ચલો
દીપક.
હા આવી ગયું. ચલો હેડો ફટાફટ. દ. ખાસા બધા દ ઉપરથી છે.
હવે બેન.
ના કોઈ બોલવાનું નહીં, બધાને આવડે છે પણ નહીં બોલવાનું. ચલો ફટાફટ. અડધી અડધી મિનિટમાં નહીં આવડે તો આઉટ.
દસ. આયુ.
દસ આવી ગયું. ચલો આઉટ. ચલો નીકળો બહાર. ચલો ચલો ગો, રમતમાંથી બહાર. ચલો નજીક આવી જાય, પેલાની જગ્યા થઈ જાય. ચલો સ્પીડમાં, જલ્દી સ્પીડમાં રમત રમવાની છે હવે તો. ના આવડે એટલે ગો આઉટ. ચલો રેડી.
દ.
દ ફટાફટ સ્પીડમાં.
એટલે
દ દા ઉપરથી પરવાનું દી દુ દે દઈ દો દઉ એટલે આવડી જ જાય, એક તો આવડે જ.
બેન મને આવડે છે. દહીં.
દઈ. સરસ. ચલો પાર. સ. ચલો જોરદાર. હમણાં બોલેલો ને હમણાં થોડી વાર પહેલા.
સાધન.
સાધન. મ.
મમરા.
મમરા. ચલો દ.
દરજી.
દરજી. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત શોધી લાવવાના.
સફરજન.
સફરજન, સરસ, વાહ ભાઈ વાહ.
વિઘ્ન.
વ.
વિનોદ.
વિનોદ, સરસ.
જન્વી.
ચલો ર, જ.
જન્વી.
જ.
જાનવી.
જાનવી. હવે છોકરાની બીજી કંઈક વસ્તુનું નામ બોલજો. એ તમે નામ બોલશો તો બધા ફટાફટ આવડી જશે. ચલો પ્રયત્ન કરો.
દિવસ.
દિવસ, હા એમ. ચલો રેડી, જોઈએ કોણ જીતી જાય છેલ્લે.
વન.
વાન. સ્પીડમાં ને, હવે સ્પીડમાં રમત રમત ના આવડે એટલે રમતમાંથી બહાર.
સરકાર. સરકાર.
સરકાર, વાહ ભાઈ વાહ. વ.
વેદ.
વેદ. છોકરાને આવે ને, હવે બીજી વસ્તુનું નામ બોલો. દ.
દબાવો.
દબાવો. ચાલો હેડો.
પાંચ. જોકર.
જોકર, વાહ ભાઈ વાહ, જોરદાર. પાર્થને તો મસ્ત આવડે ને બેટા. જ.
જાન્યુઆરી.
જાન્યુઆરી, સરસ. ચલો દવા.
દવા.
ચલો સ્પીડમાં જલ્દી. પાર્થ આમ ખસકો કે એટલે જગ્યા થઈ જાય. ચલો દાદી, સરસ.
દાદી.
ચલો સ ઉપરથી બોલો બોલો, નકર આઉટ. તરુણ થઈ ગયો ને આઉટ, એમ તમે થઈ જશો. અડધી જ મિનિટ યાદ કરો. દ દા દી દી દુ દે દઈ, એમ આ તો આવડી જ જાય. ચાલ આઉટ.
સૈનિક.
હમ સૈનિક, સરસ.
સૈનિક.
ચલો રિદ્ધિબેન, અડધી જ મિનિટ. હા. મ.
મકોડો.
અરે વાહ, જીવજંતુ. ર. કોઈની સામું જોવાનું નહીં, ખાલી આપણે યાદ કરવાનું. ર રા રી રી રમ રે રઈ રો રવ, એમ યાદ રાખવાનું એટલે આવડી જ જાય.
રવ.
રવ, રવ એટલે અવાજ. Very good.
દરરોજ.
દરરોજ, શાબાશ. જ.
જવું.
જવ એમ કહેવાય, જવ અનાજનું નામ. સ.
સંદીપ.
સંદીપ. છોકરાનું નામ આવી ગયું પાછું. જ.
જાન.
જાન, વાહ ભાઈ વાહ. તારે અમારે પાઠની જાનમાં જવાનું ને બેટા.
રમત.
રમત, સરસ. ચલો એ શું? ર.
રામ.
રામ, વાહ ભાઈ વાહ. ર.
રીત.
હે રીસ, સરસ. સર ચોખ્ખું સંભળાય એમ બોલવાનું, રીસ એમ. સ.
સૌરવ. સૌરવ.
ના, બીજું બોલ હવે. એ આપણે છોકરાનું નામ નહીં બોલવા, બીજું બોલ, કંઈક વસ્તુનું નામ બોલ. સ પરથી કોઈક શબ્દ બોલે એવો સરસ મજાનો. બોલો, ચલો ફટાફટ.
સંજય. સંજય. સંજય.
બીજું બોલ, મારે એવું નહીં, છોકરાનું નામ નહીં જોયું. બીજું બીજું કંઈક એ હવે કરો. ચલો, યાદ કોશિશ કરો ને તો બધું જ આવડે, કેમ ના આવડે? ચલો, અડધી મિનિટ થવાય. ચલો ચલો રિદ્ધિબેન.
સોમવાર.
જ.
જયેશ.
બીજું બોલો, મારે એવું નહીં, છોકરાને છોકરીનું નામ ના આવવું જોઈએ. બીજું બોલો, શબ્દ ભંડોળ વધારો આપણે બીજું. હા ને, હા, જોકર આવી ગયું ઘણું બધું.
જોકર. આલી બેન પાછું બોલેલો. જોર.
હે, જોર
જોર. જોર.
જોર. ચલો હેડો, કેટલા બધા શબ્દો છે એમના. એક દિવસ તો સો લખી લાવેલા લાવેલા સો શબ્દ.
સફેદ. સફેદ.
તો આજે કેમ નથી યાદ આવતા?
સફેદ.
સફેદ, વેરી ગુડ. બોલો દ ઉપરથી.
દેવ.
દેવ, સરસ. ચલો મ. સ્પીડમાં આવે તો સ્પીડમાં રમત રમે ના ના આવડે એટલે ગો.
મંગળ. મંગળ.
મંગળવાર, સરસ. ચલો ર. હવે તો સ્પીડમાં રમત રમવાની, એટલે ના આવડે એટલે ગયા.
દિવસ. ર.
ર ઉપરથી દિવસ આવે કોઈ દર. ચલો આઉટ. ચલો પાર્થ, એક વિકેટ પડી ભાઈ.
આઉટ. એક વિકેટ. બેન ત્રણ વિકેટ પડી.
દ.
દાસ.
દાસ. ચલો સ્પીડમાં, મજા આવશે હવે જેમ જેમ નીકળશે ને એમ.
બા ઉઠાને જલ્દી.
જ. છોકરાના નામ નહીં બોલો ને.
જગ.
જગ, વેરી ગુડ. ચલો
ऐશ્વર્યા.
જ.
બે.
જ બોલો. જ, જા, જી, જી, જુ, જુ.
જીરો.
જીરું, વેરી ગુડ. ચલો, જો યાદ આવ્યું ને, યાદ કર્યું એટલે. વ.
વાહન.
વહાણ. ચલો ર. ર. ચલો ર ઉપરથી બોલો.
રામ.
રામ.
બેન આજુ, બેન આજુ, બેન મેં બોલેલી.
આવી ગયું, આવી ગયું, પેલી બોલેલી. એટલે કેટલા બધા શબ્દો છે. રા, રી, રી, રૂ, રે, રઈ, એમાં તો કેટલા બધા શબ્દો આવે.
બેન. રોજ.
રોજ, સરસ. ચલો એ શું? રિદ્ધિબેન. સ.
સવાર.
સવાર, વેરી ગુડ. મસ્ત મસ્ત કેટલા શબ્દો લખાયા તમે, યાદ ના રહ્યા બધા? જોડિયા શબ્દ પણ ચાલે. હા, હવે જોડિયા શબ્દ જેને આવડે બોલશે.
દરેક.
દરેક, સરસ. વ.
વરાજો.
ચલો, હવે તું જ વરરાજાનું, હવે તું બીજું બોલ એવું.
જીવ.
હે, હું
જીવ. જીવ.
એટલે હું
જીવ.
જેવો એવો શબ્દ આવે જ ના.
બેન ઝેર.
ઝેરમાં એ જો ના આવે. ચલો આઉટ, ચલો બહાર નીકળો. ચલો પાર્થ, એ ઝેરમાં તો જબલાન જો આવે, એવું એવું ખબર ના હોય, આઉટ.
જીવ. ના ચાલો
વ જય સાબા જોઈ જા, ખસમ થોડી હઈશું.
નિકલ.
ચલો નાનું કુંડાળું ખાઈ જેમ જેમ આઉટ થાય એમ બોલો. ચલો વિજ્ઞાન, વાહ ભાઈ વાહ.
વિજ્ઞાન.
ચલો હિમેશ, ચલો છેલ્લા કોણ જીતે એને ઇનામ મળશે.
વાર.
વાર, સરસ. ચલો એ શું તાર વારો? સ જોઈએ આપણે કોણ જીતે આમાંથી.
સોમવાર.
સોમવાર. ચલો સોમવાર, બીજું બોલો બેટા.
બેન આજુ. બેન આજુ.
સ ઉપરથી ફળ, ફળાદી, શાકભાજી, રંગ, એ બધું બધું કરવાનું, યાદ રાખવાનું, ખોરાક. ચલો સ ઉપરથી બોલો.
બેન આવું. સરદાર.
સરદાર, વાહ ભાઈ વાહ. ચલો મ.
મળે.
એવું નહીં, ગપ્પા નહીં મારવાનું, મળે એ એવો શબ્દ કહેવાય. ચલો મ પરથી બોલો.
બેન.
ના બોલવાનું.
મા.
હે મામા, મામા આવી ગયું.
મામા. બેન આજુ. બેન આજુ મામા.
ચલો બીજું બોલો. એવા ઘણા બધા મા પરથી તો આવે.
બેન. મૂડ.
હે
મૂડ. બેન આજુ આજુ. નહીં
મૂડ, સરસ. ચલો હેડો, કેવો તમારે કેવો મૂડ છે ભાઈ? સારો છે ને? ચલો બોલો.
મઉ.
હે એટલે હું ખોટું જવાબ આવટ.
મઉ.
અર્થપૂર્ણ શબ્દ ના હોય આવટ. હે ને, હવેથી હવે નવી નવી શરત. જો ચલો ચલો અહીં બેસી.
જમીન.
જયમીન, એવું એવું નહીં બોલવાનું. હા, છોકરાનું નામ છોકરીને કશું બોલવાનું નહીં, ખાલી વસ્તુનું નામ જ બોલવાનું. સ
સાકરિયા.
સાકરિયા, વાહ ભાઈ વાહ. જો એ કેવા નવા નવા આપણને સાંભળવા મળે ને ભાઈ. જો
જરી. જરી.
જરીક. ચલો ર.
રૂમ.
રૂમ, સરસ. વ.
વાર.
વાળ, સરસ.
બેન આજુ.
વાળ, વાળ, આ માથાના વાળ કઈ આવ્યું? વા ર આવ્યું. ચલો એ શું? સ
શાક. શાક. એટલે શાક આવે.
શાકમાં ના આવે એ તો, એ તો કયો સો આવે?
સરનાઈનો.
હા, શરણાઈના સમમાં શાક આવે.
બેન બેન આવું. શરીર.
હે
શરીર. બેન આવું. શરીર.
શું?
શરીર.
શરીરમાં એમાં કયો સો આવે?
સરનાઈનો.
હા,
બેન આઉટ ને. બેન આઉટ.
ચલો ચલો એક છેલ્લી વાર હવે.
સંખ્યા.
સંખ્યા, સરસ. ચલો
બેન મેં સંખ્યા બોલ્યો નતો.
ચલો જ નજીક આમ આમ ખસો થોડા થોડા. ચલો આઉટ.
જૈમીન.
જયમીન આવી ગયું. કેટલી વાર જયમીન જયમીન કરશો હજુ? ચલો ગો. ચલો ખસામાં ગો. ચલો ફટાફટ હવે તો સ્પીડમાં.
સરોવર.
સરોવર, વેરી ગુડ. સ્પીડમાં શબ્દ શબ્દ ના બોલે આઉટ. કૃષ્ણાબેન નીચે બે જાઓ અહીંયા આગળ. ચલો જ ચોક્કર આવી ગયો.
જોકર. આજુ.
ચલો ફટાફટ સ્પીડ, નકર ગયો.
બેન.
ચલો ચલો ચલો, મારો દીકરો બોર્ડ આવ્યો. જ જ જ જ હે હું જમો.
જમો. જમો.
ચલો આઉટ. ચલો પ્રેમ.
બેહી રે પર રસી.
ર રસી, સરસ.
વાવ.
અહીં બેહીને જોવાનું, નીકળી નહીં જવાનું. અહીં બેઠ બેઠ. સુરજ, વેરી ગુડ. ચલો સ્પીડમાં, મજા આવશે હવે. જો
જયમીના.
આઈ.
જયમીના. છો મેં શું કીધું? એ છોકરા છોકરીનું નામ નહીં બોલ, બીજું બોલ.
બેન.
બોલવાનું નહીં કોઈએ.
જાદવ.
જાદવ, વાહ ભાઈ વાહ. ચલો જો જો જ આવે બધાને. ચલો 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 ચલો, જ ઉપરથી.
બેન આઉટ. બેન
ના આવડે તો આઉટ ભાઈ, ગમે તે હોય તો.
આઉટ બેન.
થોડીક વાર બે બે સેકન્ડ રહી હવે.
તો બેન મન કાં
જ ઉપરથી. ચલો ગયો, આઉટ. ચલો ખસો આમ પેલી બાજુ.
એ ગઈ ગઈ ગઈ.
ચલો આવી જાવ હેડો.
બેન વિરાજા ગઈ.
ચલો કોણ જીતે?
ગઈ આઉટ થઈ ગઈ, આઉટ થઈ ગઈ.
હે
ગયું પણ બે.
ના, તમે જતા રહો પેલી રીતિ પેલા આમ ખસતા જાઓ. તમે બાજુ આવતા રહો બેટા.
બેન આવ્યો ગયો. સફેદ.
જો એક બે ત્રણ અને ચાર રહ્યા, બરાબર ને? તું રીતિ ત્યાં જતી રહે સામે. ચલો બધા ધ્યાન રાખો ને, એક વખત શબ્દ આવી ગયો ફરી આવવા દેવાનો નહીં.
નહીં.
ચલો રેડી. જો મજા આવશે હવે સ્પીડમાં. ના આવડે એટલે ગયા.
દરરોજ. આજુ આજુ બેન આજેલું.
દરરોજ દરરોજ આવી ગયું.
દટ્ટન.
હે હા, દટ્ટન આવ્યું, પટ્ટન આવ્યું.
દટ્ટન.
ચલો વિરા પ્રેમ.
પ્રેમ.
ચલો હમણાં પ્રેમ જશે હમણાં. એ ગયો. ચલો ચલો,
શરીર. આજુ. શરીર. આજુ.
શરીરમાં સ ના આવે આ. ચલો ચલો આઉટ, ભાગો.
સનન.
જેને ખોટું પડે આઉટ.
એ
કયો સ આવે એ પણ સમજ આવવી જોઈએ. વ વોટ, વાહ ભાઈ વાહ.
વોટ.
ચલો ત્રણ રહ્યા. જે જીતે એને ઇનામ. આખું બિસ્કિટનું પડી ગયું.
જાદવ.
જાદવ આવી ગયો. હા, આવી ગયો આવી ગયો.
આજુ. આજુ બોલેલો.
ચલો જૂન, સરસ.
જૂન.
ચલો
બેન જૂન. વહાન.
વહાણ આવી ગયું. ચલો બોલો બીજું. યાદ કરી જોવાનું હોય કે ભાઈ ખાવાની વસ્તુ ફટાફટ. ચલો ગયા વિકાસ.
વિકાસ.
હા, હમણાં ગયા, જવાની જ હતી, રહી ગઈ. ચલો પાર્થ.
જંગલ.
જંગલ, સરસ. દ. હા, વહેલું છે.
દરરોજ.
દરરોજ આવી ગયું.
આજુ આજુ.
હવે ના આવે એવા શબ્દ બોલો ફટાફટ.
દમ.
દમ, વેરી ગુડ. ચલો, વ.
વરરાજા.
વરરાજા, સરસ.
આજુ આજુ બેન વરરાજા.
આ આ તો પેલા કાલે રમેલા તારા આવી ગયેલા, આજ નહીં આવી. ચલો, રેડી.
એમ પેલું તાલે. દરજીડો.
દરજીડો, વેરી ગુડ. ચલો, કોણ કોણ જીતશે?
જુલાઈ.
જુલાઈ, સરસ. ચલાઈ ગયો. રિદ્ધિ. ર.
રકાબી.
રકાબી, સરસ. પાર, જલ્દી ફટાફટ.
શાબાશ.
ચલો, હવે તો જે સ્પીડમાં ના આવડે આઉટ.
વિઘ્નેશ.
વિઘ્ન, એ જો નામ બોલે પાછો, એવું ના બોલવાના.
બે છોરાનું દરરોજ.
હે, દરરોજ આવી ગયું.
આઈ.
ચલો, અડધી સેકન્ડ, અડધી મિનિટ, સોરી. ચલો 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 ચલો. આપણે યાદ કરવાનું, ખાવાની વસ્તુ એવી કોઈ ફળફળાદી, કલર, એ બધું જોવાનું. ચલો, ગયો. ચલો, રિદ્ધિ બેન હવે.
બ
ચલો, રિદ્ધિ ને પાર્થ. હા, પણ એ થોડી વાર, એટલી વાર ઊભું ના રહેવાય ને ભાઈ આપણે.
જૂન.
જૂન આવી ગયું. ચલો, ગઈ રિદ્ધિ. ચલો, પાર્થ જીતી ગયો. પાર્થ જીતી ગયો. તાલી પાડો, તાલી પાડો.
જેઠ આવે.